Hey guys, good morning. Good morning કઈ યાર, અત્યાર વાગ્યા છે. આજે ગાઈસ પહેલી વાર મેં છે ને સાત ને ત્રેવીસ, સાડા સાતે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. એ બી કામ ખબર, આ લોકો મારા ઘરે આવ્યા છે ને એટલે આ બધા ધતિંગો કરે છે. જુઓ,
ગાઈસ, નથિંગ નહીં કરતા.
ડીજે બનાવે છે આ મહીપાલ ને આ કાર્યો.
ડીજન ટ્રોલી બનાવે જો ગાઈસ.
લાઈ ટોલી બધા હેડ તમારા ડીજેની. ગાઈસ, ડીજે બનાવે છે આ લોકો. કયું ડીજે લા?
NY plus
NY mini NY sound બનાવે છે ગાઈસ. અને આ લોકોએ મસ્ત કારીગરી કરી છે, ટોલું હોલું ડેન્જર બનાવ્યું છે. અચ્છા હે, અચ્છા હે. અને આ વાગતું જ છે નહીં પણ,
શાંતિ રાખ.
એટલે શાંતિ રાખેલા. હે, અહીં જોતો, અહીં જોતો, અહીં જોતો ખરો પણ. તો ગાઈસ, આવું કંઈક છે. આ જો હે guys, oh no no no, base છે ને ગાઈસ. આ તો કેટલા વોટના છે
પચીસ
બધું? હાડા બધું કઈ કઈ છૂટું પાલ લાવ્યો છે બધું.
પાંચ પોઈન્ટ જગા બટન ટિકિટ તો છે.
દેખો ગાઈસ, આવું બધું સામાન. અલા, આ વાયરો તો મારો છે લે.
ઓય ઓય ઓય,
એ એ
શું હોય હોય એમ તો કહેતા જ ના, મેં વેચાતો લીધો છે એમ.
હીરા બેટે,
તો ગાઈસ, આવું બધા ધતિંગ કરે છે આ લોકો. અને ગાઈસ, આજે તો આપણે થાકી ગયા હતા ઓર્ડર કર્યા કરીને, તો નયા પણ નથી.
આજા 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 આજા.
એલા રૂમાલ એમ ભાઈ તું આવડે તો નવા બાવાનું કરીએ, નહીં બઈને પછી ખીચડી બનાવીએ, એટલે કેવું ફટાફટ બની જાય, ખાઈ લઈએ.
પવન સામે
પછી આની પહેલાંનો વ્લોગ હજુ એડિટિંગ કરવાનો છે, વ્લોગ બી એડિટિંગ કરી દઈએ ફર્સ્ટ ક્લાસ.
ના બના.
શું કેવું કલું
સારું
જમીન કઈ ગયેલા?
એ સામાન લેવા ગયો હતો.
સામાન લેવા ગયો. ઓકે.
હવે મારા ચેનલનું નામ બોલ ને.
હે,
મારા ચેનલનું નામ મપ્પી કિંગ.
બોલી જાય પણ તાર મોટું નહીં.
ગાઈસ, મારી યુટ્યુબ ચેનલ છે મપ્પી કિંગ, એમ પર તમે બ્લોગ જોજો.
ઓકે, તારી કોઈ ચેનલ છે?
ઇન્સ્ટા.
હો,
ઈટ રાઈટ.
ચાલ બોલી જાય હેડો.
ઓ મેં કાલે આવીશ પાહો.
ફરી કમ ગયો, ફરી કમ ગયો. પણ એ શું બોલી ગયો?
આવીશ.
હે,
લા હટાઈને
કાલે પાહો આવીશ, બરોબર?
એની પહેલા જે બોલેલો બોલ ને.
એની પહેલા અહીં મેં ને કાલે આવીશ.
અને આ બાજુ ગાઈસ જયમીન આવી ગયો છે, ડાયો છોકરો.
ટ્રોલી રેડી.
પડખું બનાવે છે ગાઈસ ડીજેનું.
ચોટાને
કાર્ય, હા, કાર્ય કમ્પ્લીટ છે. એ આપણા ગામ બાજુનો જ છે, મારા ગામ બાજુનો જ છે. તારું પડખું ચોટશે કે નહીં ચોટે?
ચોટી જશે.
બધું જ ચોટી ગયા હે.
ના ચોટે એટલે ભાગો હેડો અહીંથી.
અલા, આ જયમીનને કહ્યું અડાતા નહીં આવડતું. અડાનું આમ
લે હેડ તો તું અડાર લે, હું ચોટાડ દઉં.
હું ચોટાડું.
ઉભર.
અલા ભાઈ, ખેંચામ ખેંચી ના કરશો.
ગાડીઓ હારો.
ગાઈસ, આને કહું પકાતા નહીં આવડતું.
તો ગાઈસ, આ લોકો તો પડખું બનાવે છે, ચોટાડો હડો. અને આપણે ગાઈસ નાહવાનું બાકી છે, તો આ લોકો જાય પછી નહીં કાઢીએ, નહીં ધોઈને ફ્રેશ થઈએ.
હવે પાંચ ચોટાડ.
ઓકે,
ઊંધું માર દઉં ના હો તો.
ઊંધું મારો સીધું મારો એમ કરે હજુ તો.
જયમીન
સેલો ટેપ માર દે, એક કામ કરો.
ના,
પરખું બનાવતા નહીં આવડ્યું,
એ તો બને આખું છું.
મુકાયું નહીં હજુ.
ટોલું બનાવ્યું, ટોલું ગાઈસ આ લોકોએ તો ડીજેનું કે ટ્રેક્ટરનું, ટ્રેક્ટરનું ટોલું બનાવ્યું બોલ સો ટકા.
ટ્રેક્ટરનું જ છે ને, તો પછી નીચે બનાવવાનું.
તો ગાઈસ, જયમીને ડીજેની ટોલી બનાવી છે અને આ બાજુ એક સાઈડનું પડખું બી બનાવી દીધું છે.
એટલે અહીં બાકી, હવે અહીં બાકી, બસ બે સાઈડ બાકી
હા, બે બે સાઈડ બાકી છે.
લગાવી દઈએ.
તો ચલો પડખું એવું બનાવી બનાવી દે પછી બતાવીએ. આખી ટોલી બનાવી દેતા હું.
તો આખી ટોયલેટ બનાવવાની ને તમે અહીં પર બાકી, હવે અહીં પર બાકી, બસ બે જ છે.
ઓ નો નો, ઓકે
પછી કાલથી ટ્રસનું કામ સાચું
ગાઈસ, કોઈને mini dj બનાવવું હોય તો જયમીનનો કોન્ટેક્ટ કરજો, બનાવી આલશે તમને વ્યાજબી ભાવે. તો ગાઈસ, આ બાજુ તમે ટોલી જોઈ શકો છો.
આપણે માલિક છે.
આ ડીજેના માલિકની ટોલી, મસ્ત ટોલી બનાવી છે ગાઈસ ડીજેની.
રોજ માથું માલિક.
અને આ બાજુ ટ્રેક્ટર બંધાને
ગાઈસ, હવે તો કઈ મહેનત
બસ જો આ દેખો ગાઈસ,
વચ્ચે હું કરાવું તપકી મેલું. અને ગાઈસ, આ ટોલી તમે જુઓ ખાલી, મસ્ત ટોલી છે.
ગોળ કાઢી બતા દો.
કાઢીશ ના ના, રહ્યા દે રહ્યા દે, કાઢવાનું નહીં.
લોકેશ ના દે.
આગળ હોય, હા, આગળ બી લગાવી દીધું આપણે.
એટલે ટાયર નીકળી ગયું.
એ તો એ તો થાય એવું બધું.
લગાઈ લગાઈ દે લગાઈ દે, થાય થાય. ઓર્ડર સર્વિસમાં મોકલાવાનું છે એટલે
હા, કાઢી પડશે ટોયલેટ બોલે.
નિરાગ આવે.
નહીં લાગે. થોડુંક પેલું લગાઈ દે ગ્લુ ગન, વાહન પડી.
ઊંધી પાડી દીધી ને ટોલી તો.
એટલે
ભાઈ ડીજે કારે બનાવવાનો? ચાર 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 કે છ ચાર?
એ થૂક પાટ ઉભા થૂક લગાઈ દબાવજે.
બસ
બરાબર. જેવું તે જેવું તેવું ના બોલશો લા તમે.
અલા, આજનું દબાઈ. Sorry guys.
ઓય આને તું લાવતો ના કાલે.
સારું, આગળ બી લગાવી દીધું બે બાજુ.
નો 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 પડખા કે.
હા, થઈ ગયું રેડી.
ઓકે, ટોલી રેડી થઈ ગઈ છે ગાઈસ આ લોકોની.
હવે ટ્રસ બનાવવાની હે કાલથી ટ્રસ.
ટ્રસ બનાવવાની.
આ સ્ટીક હોય પૂરી થઈ ગઈ. એવું કરવું જાડે.
ઠીક.
અલા ઓય, માર ઘરમાં ના કરશો લા,
અરે તો
બધું વારીને જઈશું ગાઈસ અમે.
પથારી ફેરી કાઢી માર ઘરની તો તમે.
હવે આ બધું આપણું ઇલેક્ટ્રોનિક સામાન છે,
આ બધું પથારી ફેરી નાખી મારા ઘરની તો.
એ તો હવે કરી દઈએ. બસ જાડે, આવું ના બહુ લગાઈ લગાઈ કર.
બસ શોર્ટ વિડીયો બનાવ્યો.
ગાઈસ, હવે જઈએ આપણે.
કઈ ગયા
બોલો બોલો લઈને
હવ
આવતા ના કાલ આવો.
આવી જઈશું.
નક્કી નહીં.
તો ગાઈસ, આ લોકોએ ઘરમાં કચરો બચરો કરી નાખ્યો છે, તો ઘર સાફ કરી કાઢે. શું કહું છું, કઈ ગયો?
ચોરી
સ્ટોરી નહીં, રીલ.
ઓકે, હા, તો ચલો ઘર સાફ કરી કાઢીએ. હવલા. તો ગાઈસ, રાતના વાગ્યા છે દસ ને સત્યાવીસ. જુઓ, દસ ને સત્યાવીસ થઈ છે. સાડા દસ વાગે મેં ખાવા બનાવીશ, કારણ કે નહીં તો એને મેં હવે ફ્રેશ થયો છું. અને આ બાજુ ચોખા ને બધું, દાળ ને બધી આપણે સાફ કરી દીધી છે. તો ચલો ફટાફટ ખાઈ લઈએ, કારણ કે આજે ગાઈસ બહુ મોડું થઈ ગયું છે. મોડું એના કારણે થયું કારણ કે કાલે આપણે દશામાનું આગમન કર્યું, એની આગલા દિવસે આપણે છોકરીઓનો જાગરણનો પ્રોગ્રામ કર્યો, એટલે બે દિવસનો સખત જાગરો હતો. તો આજે આપણે આખો દિવસ ઊંઘ જ કર્યું છે. પાણી બી બધું ખાલી થઈ ગયું છે, તો કાલે પાણી બાણી ભરીએ, એની પહેલાં તો ખાવા બનાવી દઈએ. ચલો ખાવા બનાવી જમીને પછી મળું તમને. તો ફાઇનલી ગાઈસ, રાતના વાગ્યા છે સાડા અગિયાર કમ્પ્લીટ. તો ચલો જમી લઈએ, ખીચડી બની ગઈ છે. અને આજનો બ્લોગ અહીં સુધી જ રાખીએ. તો મળીએ નવા બ્લોગમાં. ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી રામ. અને મારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મારા આવા નવા બ્લોગ આવતા રહે. તો ચલો મળીએ નવા બ્લોગમાં. તો ગાઈસ, ખીચડી અને અથાણું, તો ચલો ખાઈ લઈએ. બસ આજ છે બ્લોગમાં ખીચડી, અને નવરો પડ્યો તો કાલે પણ ગણતરી છે શાક રોટલી બનાવું. ચલો મળીએ નવા બ્લોગમાં. અને ગાઈસ, મારા વન પ્લસના ફોનમાં તમને ખબર જ છે કે ગ્રીન લીટી આવી ગઈ છે, પણ હવે ગ્રીન નહીં, હવે લીટીનો કલર બદલાઈ ગયો છે. જો તમને બતાવું, પહેલાં ઉભા રહો, ફ્લેશ લાઇટ બંધ કરી દઉં. પહેલાં લીલી લીટી આવતેલી ને હવે ગુલાબી લીટી થઈ ગઈ છે, કલર બદલાઈ ગયો ગાઈસ. તો કોઈને ખબર હોય કે વન પ્લસમાં, ઊભા રહો, કોઈને ખબર હોય કે વન પ્લસમાં આનાથી બીજી લીટી, મતલબ આ લીટી પછી બીજી કોઈ લીટી ડિસ્પ્લેમાં આવશે કે નહીં આવે, મને જણાવજો. કારણ કે ત્રણ ચાર મહિના થઈ ગયા છે, ત્રણ ના ચાર પાંચ મહિના જેવું થઈ ગયું છે, પણ કોઈ પ્રોબ્લેમ આવ્યો નથી. તો એ મને જણાવજો કોઈને ખબર હોય તો. આ વન પ્લસમાં તો આવું બધાને ખબર જ હશે અમુક લોકોને કે વન પ્લસના ફોનમાં આવી ગ્રીન લીટી આવી જ જાય છે. પણ પહેલાં લીલી હતી, હવે ગુલાબી થઈ, હવે ખબર નહીં કયો કલર થશે. આવું બધું થાય છે ગાઈસ, કોઈને ખબર હોય તો મને જણાવજો. ઓકે.